Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 27મો અધ્યાય અને પહેલી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, યહોવા મારું અજવાળું તથા મારું તારણ છે, હું કોનાથી બીઉં? યહોવા મારા જીવનનું સામર્થ્ય છે, મને કોનું ભય લાગે? દાઉદનું આ ગીત છે અને દાઉદના જીવનની પરિસ્થિતિ આપણને ખબર છે. દાઉદ જ્યારે આ ગીતો લખે છે એવા સમયમાં એ ઘણી બધી કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહેલા હતા, આપણને ખબર છે. પરંતુ એ દુશ્મનોની મધ્યમાં પણ શું કહે છે કે પ્રભુ મારું અજવાળું છે, પ્રભુ મારું તારણ છે, મને કોની બીક લાગે? ઈશ્વરે મારું તારણ કરેલું છે, ઈશ્વર મારું અજવાળું છે. આજુબાજુ કેટલોય અંધકાર હશે, પરંતુ હું અજવાળામાં ચાલીશ. કેમ? મારામાં પ્રભુનું અજવાળું છે અને એ અજવાળા સાથે હું ચાલું છું. અજવાળું મારી સાથે છે અને તેથી મને અંધકારની શી બીક લાગે? અંધકાર એ શૈતાનનું પ્રતીક બતાવે છે. અંધકારમાં પાપો થાય છે, અંધકારમાં ખોટા કામો થાય છે. મૃત્યુ છાયા અંધકારને ઢાંકે છે. અંધકારમાં એ બધું થાય છે. અંધકાર બતાવે છે, આપણને કોઈ આશા નથી બતાવતું. પરંતુ દાઉદ ભક્ત કહે છે કે અજવાળું મારી સાથે ચાલે છે, યહોવા મારી સાથે છે. પ્રભુનું વચન એ અજવાળા સમાન છે અને પ્રભુનું વચન આપણા માટે એ પ્રકાશરૂપ છે, આપણા પગોને માટે, માર્ગને માટે. તો એ અજવાળાની સાથે આપણે ચાલીએ છીએ, એ વચનની સાથે આપણે ચાલીએ છીએ, તો પછી આપણને કયા દુશ્મનથી બીક લાગે? કુકર્મીઓ કરવાવાળા લોકો તો ઘણા છે, આપણા વેરીઓ પણ ઘણા છે. જ્યારે પ્રભુના માર્ગમાં ચાલીએ છીએ, અમુક લોકોને પસંદ નથી. બાઇબલના વિરુદ્ધમાં ચાલવાવાળા ઘણા બધા લોકો છે. એ લોકોને બાઇબલની સાથે ચાલવાવાળા લોકો પસંદ નથી. એ લોકો કુકર્મ કરે છે અને પછી એ લોકો સાચા છે એમ કહેવા માગે છે, પરંતુ બાઇબલ એમને ચોકડી મારે છે. આગળની કલમોમાં જોઈએ, ત્રીજી કલમમાં જણાવવામાં આવ્યું છે, જો કે સૈન્ય મારી વિરુદ્ધ છાવણી નાખે મને, તો પણ હું મનમાં ડરીશ નહીં. જો કે મારી વિરુદ્ધ યુદ્ધ ઉઠે તો પણ હું દેવ પર ભરોસો રાખીશ. ઈશ્વર મારી જિંદગીના દિવસો ગણે છે, તેથી આજુબાજુ સૈન્યથી હું ઘેરાઈ ગયેલો હોઉં, તો પણ મને બીક લાગશે નહીં, કેમ કે યહોવા મારું અજવાળું છે. પ્રભુ મારી સાથે રહે છે. હું પ્રભુ પર ભરોસો રાખું છું. હું પ્રભુનું બાળક છું. હું પ્રભુનો ભક્ત છું. હું પ્રભુનો સંત છું. તેથી મને આ અંધકાર બીવડાવશે નહીં. સૈન્યની છાવણી મને ડરાવશે નહીં. બાઇબલમાં જોઈએ છે તો જ્યારે ઈશ્વર ભક્ત એલિશા બહાર નીકળે છે, એમનો ચાકર જુએ છે તો ઘણા બધા દુશ્મનોનું સૈન્ય એમને ઘેરી લીધેલું હતું. સમરૂનનો ઘેરો ઘાલ્યો હતો. ત્યારે ચાકર શું કહે છે? હાય મારા ઈશ્વર ભક્ત, આપણે તો ઘેરાઈ ગયેલા છે. ત્યારે પ્રભુને આ પ્રાર્થના કરે છે ઈશ્વર ભક્ત અને કહે છે કે આ જુવાનની આંખો ઉઘાડ. ઈશ્વર ભક્તની આંખો તો ઓલરેડી ઉઘડેલી હતી અને એની આજુબાજુ શું રહે છે એને ખબર હતી, પરંતુ પેલા સેવકને ખબર નહીં હતી, ચાકરને ખબર નહીં હતી, ચેલાને ખબર નહીં હતી. એટલા માટે એ પણ જુએ કે ઈશ્વર ભક્તની સાથે કોણ રહે છે. અને જ્યારે એમની આંખો ઉઘાડવામાં આવી ત્યારે આખો પર્વત એ રક્ષણને માટે ઈશ્વર ભક્તની આજુબાજુ પર્વતોથી એ આખો પર્વત એ ભરાઈ ગયો હતો અગ્નિ ઘોડા અને અગ્નિ રથોથી. અને પછી એમને લાગે છે કે અરે, આ પેલો પહાડ ભરાઈ ગયેલો છે, એ સૈન્ય કેટલું મોટું છે, આ સૈન્ય તો કંઈ નહીં. જ્યારે આંખ નહીં ઉઘડેલી હતી, આત્મિક ચક્ષુ, ત્યારે બહુ મોટું લાગતું હતું, પરંતુ જ્યારે આત્મિક ચક્ષુ ઉઘાડવામાં આવી ત્યારે એને આ સૈન્ય કંઈ નહીં લાગવા માંડ્યું. પેલું સૈન્ય આપણી સાથે રહે છે, પરંતુ દેખાતું નથી. દાઉદ ભક્તને પણ એવા ઘણા અનુભવો થયા કે યહોવા મારી સાથે રહે છે, અને તેથી એ કહે છે કે સૈન્ય મારી વિરુદ્ધ છાવણી નાખી દે અને ઘણા બધા લોકો મારો વિરોધ કરે, તો છતાં પણ હું બીહીશ નહીં, કેમ કે યહોવા મને વિજય આપે છે. યહોવા એ લોકોની જાળોમાંથી મને છોડાવે છે. તેથી એની બીક જતી રહી હતી. આજે કેમ શત્રુથી બીએ છે? એક વ્યક્તિ આપણો વિરોધ કરે છે, આપણે થથરી જઈએ છીએ. એક પ્રજા આપણો વિરોધ કરે છે, ગભરાઈ જઈએ છીએ. હવે શું થશે? પેલા ચાકરની જેમ કહીએ છીએ, હવે શું થશે? હાય હાય મારા શેઠ, એમ કરીને આપણે બૂમ પાડીએ છીએ. પરંતુ આપણો પ્રભુ એ કેટલો મોટો મહાન આપણી સાથે રહે છે. એનું સૈન્ય આપણી સાથે મોકલવામાં આવેલું છે.
લાખો લાખો સ્વર્ગદૂત આપણા રક્ષણને માટે છે, પરંતુ આપણને ખબર પડતી નથી. દુનિયાના લોકોથી, દુનિયાના સૈન્યથી, દુનિયાના ન્યાયાધીશોથી, દુનિયાના વકીલોથી, દુનિયાના જજમેન્ટથી આપણે બી જઈએ છીએ. પ્રભુનું જજમેન્ટ જ્યારે આવે છે, રાજા રજવાડાઓની કમરને ઢીલી કરી નાખે છે. કોરેશ રાજાની કમર પ્રભુએ ઢીલી કરી હતી. રાજાઓની આગળ એને માનવંતો કર્યો હતો કે જેથી એ યરૂશલેમનું મંદિર બાંધવાને માટે એ પ્રમાણે સપોર્ટ કરે. એટલા માટે એની આગળ જે બીજા રાજાઓ હતા એમની કમરોને ઢીલી કરી હતી યહોવાએ, કે જેથી કોરેશ રાજાની આગળ કોઈ પણ બંડ પોકારી શકે નહીં. જો તમારી અને મારી સાથે સૈન્યોનો સરદાર યહોવા છે, ગીતશાસ્ત્ર 46 પ્રમાણે, તો પછી આપણને કોનું બીક લાગે? યહોવા મારું સામર્થ્ય, યહોવા મારું બળ, યહોવા મારી તાકાત, યહોવા મારો આશ્રય, હું એ ગુપ્ત સ્થાનમાં છુપાયેલો છું. તો પછી ગમે તેટલા વેરીઓ આવે તો પણ આપણે બીવાના નથી. યહોવાનું નામ મજબૂત ગઢ છે, નેકી કિલ્લો છે. નેકીવાન તેમાં સંતાઈને સહી સલામત રહે છે, નાસી જાય છે કિલ્લામાં અને સુરક્ષિત રહે છે. તમે ને હું કેમ શત્રુથી બી જઈએ છીએ? કેમ લોકોથી જે આપણા વિરોધમાં બોલે છે, સાજિશો રચે છે, એમનાથી આપણે ડઘાઈ જઈએ છીએ? એમની ચાળો નથી સફળ થવાની, એમના સાજિશો નથી સફળ થવાના, આપણા સફળ થવાના છે. કદાચ પ્રભુ આપણા જીવનને માટે કંઈક કરવા માગે છે, કંઈક શીખવા માગે છે, તો પછી એ પ્રમાણે આપણને એમાંથી પસાર થવા દેશે, પરંતુ છુટકાનો માર્ગ પણ ઈશ્વર રાખે છે. તેથી ઈશ્વરની સેવા કરતાં કરતાં ડઘાઈ જતા હોય તો પણ આપણે હારવાની જરૂર નથી. મારો ન્યાયી સેવક સાત વાર પડીને પણ ફરીથી હું એને ઊભો કરીશ, એ ઊભો થશે. જ્યારે ન્યાયી માણસ જીવે છે, પ્રભુ એને રક્ષણ કરે છે. તેથી આજે દાઉદ પાસેથી આપણે એ શીખીએ, આ વચનમાંથી આ શીખીએ, આપણે જો યહોવાને અજવાળું બનાવ્યું હોય, યહોવાને તારણ બનાવ્યું હોય, તો આપણા જીવનમાં બીક લાગશે નહીં, પરંતુ આપણા જીવનમાં યહોવાનું સામર્થ્ય રિલીઝ થશે અને આપણને કોઈનું ભય લાગશે નહીં. તો આ દિવસોમાં જેટલા પણ શત્રુઓ આપણી પાછળ પડેલા છે, એમની સામે કેવી રીતના વિજયવંત બનવું એ ઈશ્વર પાસે માગવાની જરૂર છે. ઈશ્વર જેમ દોરવણી આપે, જે પ્રમાણે દોરે, જે પ્રમાણે એમની ટેકનિક હોય, તે પ્રમાણે દિવસે દિવસે આપણે એમની સાથે રહીને શત્રુઓને ઠાર કરવાને માટે, શત્રુઓની સામે લડવાને માટે, વાકબાણથી નહીં પરંતુ પ્રેયર દ્વારા લડવાને માટે જેમ પ્રભુ આપણને દોરવણીને કૃપા આપે તે પ્રમાણે આપણે લડવાની જરૂર છે અને આપણને બીક લાગશે નહીં, એને આપણે ઠાર કરીશું. દાઉદ ભક્ત એક વચનમાં કહે છે કે શત્રુઓ મારી સામે ધસી આવ્યા. બીજી કલમમાં જ્યારે કુકર્મીઓ એટલે મારા વૈરીઓ તથા શત્રુઓ મને ઠાર કરવાને ચડી આવ્યા, ત્યારે તેઓ ઠેસ ખાઈને પડી ગયા. મેં પ્રાર્થના કરી, પ્રાર્થનાનું હથિયાર, પ્રાર્થનાનું શસ્ત્ર મેં અજમાઈશ કર્યું અને અહીંયા એ ઠાર પડી ગયા, ઠેસ ખાઈને પડી ગયા અને એ લોકોને એ પ્રમાણે કોઈ જાતની સફળતા મળી નહીં. મારા વિરુદ્ધમાં કામ કરવાને માટે, મારા વિરુદ્ધમાં યોજના બનાવવાને માટે એ લોકો સફળ થયા નહીં. તમારા અને મારા જીવનમાં જો દુશ્મનો છે, કોઈના જીવનમાં દુશ્મન નથી એવું નહીં બને. હર કોઈ વ્યક્તિ આ દુનિયામાં છે, એનો કોઈ ને કોઈ દુશ્મન છે. ખોટું કામ કરે છે તો પછી સારા કામ કરવાવાળા એમનો વિરોધ કરવાના છે, જઈને એમની સાથે લડવાના નથી, પરંતુ એમના વિચારધારાની સાથે સહમત થશે નહીં. જ્યારે આપણે સારા વિચારધારા ધારણ કરીએ છીએ, સત્ય પર ચાલીએ છીએ, બાઇબલ પર નિર્ધારિત છે, તો જૂઠવાળા લોકો અને શૈતાનના પક્ષના લોકો આપણો વિરોધ જરૂર કરશે, શત્રુઓ બનશે અને જાત જાતના એ પ્રમાણે કાયદાઓ કરશે. સાચા પત્રકારની વિરુદ્ધમાં જૂઠા પત્રકારો ઊભા થશે અને એ પ્રમાણે એ લોકો કરી રહ્યા છે. પરંતુ આપણે તો યહોવાનું બળ પામીને આગળ વધવાની જરૂર છે. યહોવાનું અજવાળું લઈને, યહોવા અજવાળું છે તે લઈને આપણે આગળ વધવાની જરૂર છે. અને ભલે આપણી વિરુદ્ધમાં છાવણીઓ નાખવામાં આવશે, શત્રુઓ આવશે, કુકર્મીઓ આવશે, વેરીઓ આવશે, ઠાર ખાઈને પડી જશે અને તેઓ એ પ્રમાણે કંઈ પણ રીતે એ લોકોની સફળતા આપણા જીવનમાં હાસિલ થશે નહીં, એમની યોજના સફળ થશે નહીં. તો આ દિવસોમાં વધુ ને વધુ ઈશ્વર સાથે રહીએ અને તેમના કાર્યમાં આપણે સપોર્ટિંગ આપીએ. એમની આપણા માટેની શી ઈચ્છા છે, આપણે શું કરીએ એવું તેઓ ઈચ્છા રાખે છે, તે જાણીને તે કરવાને માટે આપણે સક્ષમ બનવું જોઈએ. એ જ આપણા જીવનનો હેતુ છે. એ હેતુને સિદ્ધ કરીએ, આપણો હેતુ બાજુ પર રાખીએ, એમાં પ્રભુના હેતુમાં આપણે મજા માણીએ અને એ હેતુમાં આપણને આનંદ છે. પ્રભુ આપણી હરેક જરૂરિયાતો પૂરી પાડે છે. તેથી આપણે કદી પણ હિંમત હારવાનું નથી. પ્રભુની સેવામાં નિરાશા જરૂર છે, પરંતુ ત્યાં ને ત્યાં પડી રહેવાનો સમય આવતો નથી. પ્રભુ આપણને બહાર કાઢે છે, આનંદિત પુલકિત કરે છે, આપણને ગુલાબનું ફૂલ આપે છે, આપણને હસમુખા કરે છે, શર્મિંદગીમાંથી આપણને ખિલખિલાટમાં લઈ આવે છે. તેથી આપણે પ્રભુનું કામ આનંદ અને ઉત્સાહથી કરવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો પ્રભુ આજે અંધકારમાં જીવી રહ્યા હશે, એમના જીવનમાં અંધકાર હશે, ત્યારે પ્રભુ તમે એમના જીવનમાં અજવાળા રૂપ પ્રકાશો, તેઓ અજવાળાને ગ્રહણ કરે, અજવાળું લઈને ચાલે અને તમારા મહિમાને માટે વધુ ને વધુ ઉપયોગી જીવન જીવતા રહે એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી સામર્થ્ય ગૌરવવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.